રાજકોટ લોક મેળાના ફોર્મ ભરવાનો આવતીકાલે છેલ્લો દિવસ. રાજકોટ કલેક્ટર પ્રભાવ જોશીની પ્રતિક્રિયા. Story report by Sandeep Chavda, Rajkot.
લઈને કોઈ વિવાદ જ નથી. 46 ફોર્મ અમારા ઉપડી ગયા છે કાલ સુધીમાં, એટલે જે લોકો સિરિયસ છે એ અમારા ટચમાં છે, એમને અમે ગાઈડન્સ આપી રહ્યા છીએ, એ લોકો ફોર્મ ભરે છે. અને જે લોકોને માત્ર કદાચ કામ કરવામાં રસ નથી, પરંતુ આખા મેલાને ખોટી રસ્તે દોડવામાં રસ છે, એ કદાચ વિરોધ કરી રહ્યા છે. બાકી અમારા ફોર્મ ખટાખટ ઉપડી રહ્યા છે અને એ ભરીને પણ આવશે એવો મારો સંપૂર્ણ વિશ્વાસ છે.
કેટલા રાઇડ્સ માટે કેટલા ફોર્મ ભરાણા?
મુદત લંબાવાશે કાલે?
મુદ્દત લંબાવવાનો વિચાર જે છે, અત્યાર સુધી તો જેટલા ફોર્મ્સ આવ્યા છે એ જોતાં કદાચ નહીં લંબાવવી પડે, પરંતુ અત્યારે આપણે રાઇડ્સમાં 20 અને અન્ય જે કેટેગરીઓ છે એમાં 26 જેટલા ફોર્મ જે છે એ ઉપડી ગયા છે.
હમ.
તારીખ કઈ સાહેબ વધારવામાં આવશે?
મેં જેમ અગાઉ કીધું કે અત્યારની સ્થિતિ જોતાં તો કદાચ એની જરૂર નહીં પડે. આ નિર્ણય છેલ્લી દિવસે લેવામાં આવશે.